તો તારે શું કરવું છે ભાઈ ગાડી ચાવી લાવો લે લે આ ગાડી ચાવી ના પાડતા તો કોઈને આવડતું જ નહીં તો ભાઈ હવે તારા કરવાનું ભાઈ ગાડીનો વહીવટ તું કર મારે ચલાવીએ ને આજ પછી મને પૂછ્યા વગર કોઈને ગાડી નહીં આપવાની ઓકે આ બૈરાથી તો ઉપરવાળો જ બચાવવા